અ, હું એસી ચુડાસમા, અવલ સુરક્ષા નિરીક્ષક, એસટી જામનગર વિભાગ. આજરોજ માનનીય એસપી સાહેબ તેમજ રાજ્ય સરકારશ્રીની સૂચના મુજબ ગેરકાયદેસર મુસાફરીની હેરફેર કરતા પ્રાઇવેટ પાસિંગવાળા ઇકો વાહન તેમજ કોન્ટ્રાક્ટ કેરેજ પરમિટનો ભંગ કરી સ્ટેજ કેરેજ મુજબ સંચાલન કરતા મિની બસો તેમજ લક્ઝરી બસો વિરુદ્ધ ક્લેન્ડેસ્ટાઇન ઓપરેશનની ચેકિંગ કામગીરી હાથ ધરીએ છીએ. જે જે વાહન ચાલકો વિરુદ્ધ આરટીઓ તેમજ નામદાર કોર્ટમાં મેમા તેઓને ફાળવવામાં આવે છે. ચેકિંગ દરમિયાન વધુ સીટ પરમિટ કરતાં વધુ સીટવાળા વાહનો જણાય છે અને ટેક્સ ચોરી કરતા હોવાનું મોટા ભાગે મિની બસોમાં જણાય છે.